કાલે અમારે થોડોક એવો લોચો લાગી ગયો હતો, કેમ કે કાલે અમે રેડી થયા હતા ને કોઈ ગઈમાં નહીં ને. અમારા કુસુભાઈ અને છે ને એના ફઈએ બે મેચિંગ કર્યું છે આ ફઈ ભત્રીજા હે ને, જો ફૂલ મેચિંગ કરી નાખ્યું છે આજે. ભત્રી
પણ બહુ વધારે સારી નથી લાગતી, એટલે કાલ લઈ ન ગયો આજે, એટલે આજે તને લઈ ગયો.
બસ બસ, એટલે તમે મને નો ઉપરની મેગી ખાવાની છે.
મેં તો ખાધેલી, તમને ખાઈએ, તમે ખાઓ, તમને ખબર પડે કેવી લાગે.
તમે ખાધેલી છે પણ એકલા એકલા, મારી જોડે નહીં ખાધી ને એટલે. અહીંયા છે ને સૌથી વધારે કંઈક ભી પડી હોય ને દર્શનને તો હેલ્મેટ પહેરવાની છે અને અહીં પહેરવા જ પડે છે. કા દર્શન?
કઈ ગભરામણ થતી નહીં ને?
બહુ રિલેક્સ થાય છે.
હા, એ તો તારે આદત જ છે, મને ખબર છે. ને ભાભી બે બે ખંભા ઉડાડે છે. હે નળન ભાભી બે બે કઈ આવ્યું નથી ને? હે રવલા, બે બે નળન ને ભાભી કેમ બે ખંભા ઉડાડે, કઈ આવ્યું નથી ને?
હમ આવ્યો છે પનમાં આવી ગયા છે હમણાં.
ફનમાં આવી ગયા.
સુરતમાં બધુંય મારા દેરે બતાવી દીધું એક જ હારે, એક જ દિવસમાં.
વાહ બકા વાહ, દેરે બતાવી દીધું. અમે તો ખાલી હું ઘાસ કપાય છે ને તમે.
દેરે માસી મને છે ને અત્યારે બહુ આરામ કરાવે છે, એટલે માસી મને બગાડે છે અત્યારે. ઘરે જઈને મને આળસ ચડવાની છે કામ કરવાની.
કાંઈ નહીં તો માથે પૈડું કરવાની જ છે, પણ અહીંયા આવી છે તો પછી મારે થોડાક લાડ તો લડાવવા.
લડાવવા પડે ને, જો માસી બહુ લાડ લડાવે છે એટલે ઘરે જઈને તો મને બે દિવસ તો મને બહુ આળસ ચડવાની. હેલો, ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? મોજમાં? સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના નવા અને એકદમ ફ્રેશ એવા વ્લોગમાં. Good morning Kushu. Kushu good morning. તો જો અમારા કુશુભાઈને સામે સાઈડ હાલે છે ને તો એ જોવાની કેટલી મજા આવે છે. બારીમાંથી જોવા ઊભો રહી ગયો છે. અને કુશુભાઈની ગુડ મોર્નિંગ છે ને અમારે છેક છે ને સાડા દસ પછી થઈ છે, કેમ કે મોર્નિંગ થોડીક લેટ થઈ છે. રાત્રે સાહેબ લેટ હોતા હતા ને એટલે. હે કુશુભાઈ? કબુ અહીંયા તો બહુ હોય કબુ બેટા. કબુ આવી જાય ત્યાં અમારે કુશુભાઈ મજા આવે. તો જો મોર્નિંગ થઈ ગઈ છે, નાસ્તા પાણી કરી અને દર્શન તો હમણાં દેખાય નહીં. જો અહીંયા કબુ આવ્યું, જો આવ્યું, જો આવ્યું, જોયું, જો અહીંયા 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 સામે સામે એ કબુ આવ્યું. જો કબુ જોવાની કેવી મજા આવે છે. એ કુચુ. અને હમણાં દર્શન તો દેખાય નહીં, દર્શન તો એ મોજથી સુરતમાં ફરે છે. તો કઈ નહીં, હાલો આપણે જો કામ બામ થોડીક એવું કરી અને પછી ફ્રી થઈને પાછા બેસી જવાનું હોય. હમણાં તો એવા જલસા છે ને, ઘરે જઈને એવા આળસ આવવાની છે ને કે વાત ન પૂછો તમે. અત્યારે ફૂલ જલસા કરી છે ને પછી હાલ આવવાનો છે ઘરે જઈને.
હે ને કુસુ, મન કામ કલાઈશ તું? તું મને કામ કલાઈશ? હે કબુ કબુ લઈ જવાશે આપણે કબુ. તો જો અમારા ભાઈ આઈસ્ક્રીમ ખાય છે ખાલી. આ ખાવાની એની રીત જો, આ નાઈન હજી બહાર નીકળ્યા તો જો મોઢું તો જો યમ્મી કે તો કેવું છે કુસુ આઈસ્ક્રીમ કેવું છે? કેવું છે પણ? હે એ યમ્મી કે તો યમ્મી.
યમી કહી દે, યમી.
મોજ પડી ગઈ છે ફઈ ભત્રીજાને, ફઈ લઈને દીધા કરે, ભત્રીજો ખાધા કરે કા. બસ હવે હવે નથી ખાવાનું. હા
લઈ તો દેવું પડે ને, લે.
પણ એને જલસા છે, એને તો આઈસ્ક્રીમ હોય એટલે કઈ નહીં. જો ખાલી મોઢું જો, માખણ ખાઈને આવ્યો હોય ને જેવું.
આ કાનુડો માખણ ખાય ને અમારો આઈસ્ક્રીમ ખાય.
અત્યારનું માખણ આઈસ્ક્રીમ ખાય, અત્યારનો કાનુડા આઈસ્ક્રીમ જ ખાય છે, માખણ નહીં ખાતા.
અમારે આઈસ્ક્રીમ જ ભાવે.
યમી. સાડા પાંચ અને છે ને આપણે જો એકદમ મસ્ત મજાના રેડી થઈ ગયા છીએ. અને અત્યારે હવે રેડી થઈને હવે આપણને ક્યાં લઈ જવાના છે નણંદ ને દેર ખબર નથી. આપણે ખાલી રેડી થવાનું કીધું છે દર્શનને, તો થઈ ગયા છે. એ આપણને હવે ફરવા લઈ જાય છે સુરતમાં. પહેલી વખત જવાનું છે ફરવા, કેમ કે સુરતમાં આપણે ક્યાંય ગયા નથી, કોઈ દી ક્યાંય જોયું નથી, એટલે સુરતમાં જવાનું છે. ક્યાં લઈ જવાના છે નહીં તો તમે બ્લોગમાં કન્ટિન્યુ રહો ને તો તમને ખબર પડી જવાની છે. તો જઈએ, મસ્ત અને બધા રેડી થઈ ગયા છે. એટલે હવે દેર અને છે ને નણંદબા આપણને સુરતમાં પહેલી વખત ફરવા લઈ જવાના છે. કેમ કે આપણે કોઈ દિવસ સુરતમાં આવી પણ પ્રસંગ હોય ને તો કામ પતાવીને વયું જ જવાનું હોય, ફરવાને એવું ઓછું જવાનું હોય. તો આજે છે ને ટાઈમ છે ને તો હવે જઈશ ફરવાની હિંમત.
પછી નહીં આવે.
હેલો, તો જો હું છે ને કહું, કાલે અમારે થોડોક એવો લોચો લાગી ગયો હતો, કેમ કે કાલે અમે રેડી થયા હતા ને કોઈ ગઈમાં નહીં ને એટલે અમને કોઈ ફરવા ન લઈ ગયું.
હા, ચાર પાંચ દિવસથી સુરત છે. સુરત રહેવા વહી આવું છે, ટ્રાન્સફર લઈ લેવું છે.
અને અત્યારે જો હવાર પડી ગઈ, બીજો દિવસ થઈ ગયો, ત્યારે અમે મસ્તના રેડી થઈ ગયા છે.
હમ હમ તમારે ઉપાધિ નહીં ને પછી.
અને હવે બધાને અમે ગમી ગયા, કેમ કે હવે આવા રેડી થઈને જઈ હગી એમ છે.
હા, હવાય જ ને, એટલે કહું તમે બે બેવડી હારી સારું બે આવે ઘરે એમ.
તો હવે અમને પાછા બધા ફરવા લઈ જાય છે. તો અમે બીજે કાલનો અમારો પ્લાન કેન્સલ થઈ ગયો અને અમારે બીજે દિવસનો પ્લાન બની ગયો.
બસ જો મામા ગયા હવે.
તો હવે અમે બીજે દિવસે ફરવા જાય છે.
ના ના, હજી અહીંયા.
તો જો બધા રેડી થઈ ગયા છે અને અત્યારે જો વાગી ગયા છે, અગિયાર વાગી ગયા છે.
હમ.
હા, શું બોલાવે?
જો અમારા કુસુભાઈ અને છે ને એના ફઈએ બે મેચિંગ કર્યું છે, ફઈ ભત્રીજા હે ને, જો ફૂલ મેચિંગ કરી નાખ્યું છે આજે.
પણ રેવું નથી ભાઈ,
ઓહો, ભત્રીજો બહુ ગોલો છે. પણ ગુડીબેન આપણે કાલ તૈયાર થયા હતા તો આપણને કોઈ ન લઈ ગયો. આજે આપણે આજે થોડીક વધારે હરખી લિપસ્ટિક લગાવી એટલે બધા લઈ જાય ને.
કોઈ ન લઈ ગયું. હા, લઈ જાય ને તો, નહીતર આ લોકો પાણી બેસી જાય પાછા.
હા, તો કાલે અમે બે રેડી થયા તો અમને કોઈ ન લઈ ગયું. તો હવે આજે જાય છે. હવે આજે તો ફાઇનલ જ છે, લઈ જ જવાના છે એમ. અને જો ફઈ ભત્રીજો હરખા કપડા પહેરીને કઈ ગયો? આ ભત્રીજો કોણ ગયો? અલે વાહ. અને એ જો દર્શન રેડી થઈ ગયા છે. હવે એને કમ્પ્લીટ રેડી થઈને બેઠા છે ને, એટલે હવે માનવામાં આવે છે કે જવાનું જ છે એમ.
ગાડી વાલા આયા ઘર સે કચરા નિકાલ. દર્શન, આજે અમે ફાઇનલ આપણે જવાનું છે ને બહાર ફરવા.
કાલ તું સારી લાગતી હતી પણ બહુ વધારે સારી નહોતી લાગતી, એટલે કાલ લઈ ન ગયો આજે. એટલે આજે તને લઈ જઈશ.
બસ બસ, એટલે તમે મને ન લઈ ગયા બસ. તો કઈ નહીં, હાલો હવે પછી તમે છે ને કહો બપોરે એ કરી દેવો ને તો પછી અમારે અડધો ટક જ ફરા હે.
અડધો ટકા તમે ફરી એમ કહી દેજો, હવે મને લઈ જાઓ ઘરે એમ કહી દેવો.
અને એમ નહીં, તમે સુરતમાં આવ્યા, તમે ફરેલા ક્યારે? હું હું જોયું તમે સુરતમાં ગયેલા છો?
સુરતમાં હું આ ડુમસ ગયો હતો હું. હા,
અને હું ક્યારે ગઈ નહીં, એટલે દર્શન આજ ત્યાં લઈ જાય છે મને.
ડુમસ જઈએ, પછી મોલમાં જઈએ, પછી ઓલા માછલી ઘરમાં જઈએ.
તે કેવું બધા બધી જગ્યાએ લઈ જવાના છે, પણ દર્શન ફરવા નથી લઈ જવાના હો, મારે દેર લઈ જવાના છે અને મારા નણંદબા લઈ જવાના.
તો હું ઘરે રહું?
તમે લઈ જાઓ, તમે ખાલી મને ગાડીમાં બિહાડવાના છો.
હા હા હા, તો હું ઘરે રહું, તમે જઈ આવો.
ના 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 ના, પણ તમે ઘરે રહો ને તો અમે પછી રહેવું ઘરે, કેમ કે અમારે કોણ ઓલું કરશે? તમે ગાડી હકાવા.
પણ તને બાઈક ફાવે છે બકા?
હે હાથ થોડીક તમને હકાઈ લઈશ બસ. કઈ નહીં, હાલો હવે જાય.
ચલો. રવિના મોટો કેમ મોટો થઈ ગયો બહાર જાવ એટલે?
અને જો મેં અહીંયાથી ખરીદી કરી ને એ કપડાં જઈ પહેરી લીધા. જો અહીંથી ને જ આ ખરીદી કરી અને અહીં સુરતમાં આ કપડાં પહેરી ફરી લેવાનું છે. એટલે મેં છે ને કહું ત્રણ ચાર જોડી ખરીદી કરી છે, એટલે ત્રણ ચાર દિવસ દર્શન ફેરવવાના છે હવે.
ત્રણ ચાર દિવસ નહીં, સાંજે નીકળી જવું હવે. કેટલા દી થયા ખબર હે? મમ્મી માજી રાયડું નાખે હે.
સાચી વાત છે. તો જો મસ્ત ને અહીંયા અહીંયા ખરીદી કરી છે ને એટલે સુરતમાં હું ફરી લઈને એટલે એમ થાય ને કે સુરતના કપડાં સુરતમાં મસ્ત ના ફરી લીધું એમ. અમે છે ને કહું Dumas Beach ઉપર પહોંચી ગયા છે. હવે છે ને કહું ખાલી પાણીની જ રાહ જોવાની છે, પાણી હમણાં આવી જવાનું છે. તો જો અહીંયા પહોંચી ગયા છે, પાણી થોડુંક દૂર એવું છે, તમને બધાને દેખાય ન દેખાય. ને જો beach, બીચની મજા જ કંઈક અલગ જ હોય. સો જુઓ અહીંયા ઊંટાઈ છે, ઘોડાઈ છે, બુడ్ઢી કે બાલ કસો, બુడ్ઢી કે બાલ. દર્શન તમે અહીંયા આવી ગયા છો ને?
હા,
ઓકે, તો જો દર્શન હવે પાણી વાળાને ફોન કરો ને, પાણી આવે એટલે.
જગ વાળાને ફોન કરો, નાખી જાય હમણાં.
એવું છે.
હે, ફોટો ફોટો જ નહીં ભાઈ,
તો જો અહીંયા મસ્ત મજાનું અહીં beach છે, અહીંયા બધા અમે આવી ગયા છે. અને હવે છે ને કહું કાંઈ નહીં, તો ફોટો તો ફોટો દર્શન તો થઈ જાય, ફોટો થઈ જાય, ફોટા પાડી લઈએ ત્યાં સુધીમાં પાણી આવી જાય કે નહીં આવે. થોડુંક હજી તો બહુ દૂર છે પાણી. જશે ને પાણી આવશે ને, આવે છે ને, જગ નહીં ખસે.
જગ નાખ્યો આવે. ખુશુ મમ્મી ટાટા કહી દે,
અને આપણે જો નાનપણમાં ખાતા ની બુદ્ધિના બાલ, મજા આવી જાય હો, આની વાત જ આખી અલગ હોય. કુસો તાર ખાવા છે બેટા? કુસો બુદ્ધિ કે બાલ ખાના હે? બુદ્ધિ કે બાલ. દર્શન હું ઉતારું છું એમાં મારે સામું જોઈ લ્યો ને. હાય. જો ઊંટની સવારી આવી ગઈ છે. દર્શન બેહું છે તમારે ઊંટમાં? બેહો ને, હું બેહી જાઉં?
બે જાય.
ના મારે નથી બેહવું.
ખાસ નહીં ભાગે ને તો વાંધો નહીં. હાલો બેહી. એ આમ જો અહીંયા અહીંયા મારી વાત મળે. તારું નામ શું છે? સૃષ્ટિ. જો અમારા હારે સૃષ્ટિ આવી છે. સૃષ્ટિ, આમાં બેસવું છે આપણે? ઊંટમાં બેસવું છે? ચલો બેસી. કુસુ તારે?
એવું છે આમાં બટુ?
હાલો હું કુસુ ને બધા બે.
ગુડા ઉભું રાખજો. એ રવિના, મજા આવે હે? હે ગુડા, હે મજા આવે? રાઉન્ડ મારો, હજી એક મારો રાઉન્ડ. હે
બસ હવે અમને બેસાડી દો.
તો હવે બીજી ઘોડા ગાડીમાં કરીએ. હેડો
ઓ હવે દર્શનની સવારી ચાલુ થઈ ગઈ છે. દર્શન, કોણ બેહવાનું પાછળ? હું બેહી જાઉં? ધીમી હકાવજો તો બેહી જાઉં. સૃષ્ટિ ચાલ. કુસુભાઈ ને મજા બધી આગળ બેહી જવાનું હે, કઈ ટેન્શન નહીં.
ગુડા તું બેહી જા ને.
હાલો ને ગડીબેન તમે. તો ઊંટ ઉપર બેસી લીધું, બધું કરી લીધું ને હવે છે ને કહું ગાડીમાં બેસી લીધું અને હવે થોડીક એવી મેગીની પેટ પૂજા કરવા બેસી ગયા. જુઓ અહીંયા. દર્શન, શું બીચ ઉપરની મેગી ખાવાની છે?
મેં તો ખાધેલી છે, તમને ખાઈએ, તમે ખાઓ, તમને ખબર પડે કેવી લાગે.
તમે ખાધેલી છે પણ એકલા એકલા, મારી જોડે નહીં ખાધી ને એટલે.
મારે હગાઈ નહોતી થઈ ત્યારે, ત્યારે તારું નામો નિશાન નહોતું, ત્યારે તારું નામો નિશાન નહોતું.
એવું હતું ત્યારે હે ને? અચ્છા. અને છે ને અમારા જોડે છે ને સૃષ્ટિ આવી છે ને મેગી ભાવતી જ નથી. તને નથી ભાવતી ને મેગી? તને તો ભાવે છે? લે, અમે તો તારો ઓર્ડર જ ન આપ્યો.
મામા લઈ આવશે.
મામા લાવશે તારા? હે,
બે મામા છે, બે મામા લઈ આવશે.
આજે બે મામા છે. હા, સાચી વાત છે. અને અમારા કુસુભાઈ નું ગુડ ડે આવી ગયું. ગુડ ડે આપો મને, ગુડ ડે.
મમ્મી મમ દેવું છે?
નો કાકા લાવ્યા છે, એક ના એક કાકા લાવ્યા છે એટલે નો દેવાય. જો ફેન્ટા મેં મારી હાટું લીધી હતી ને, પણ આ ભાઈ મને ફેન્ટા આપતા જ નહીં. કુસુ મને આપો ને. નો, આમાં બેસવું છે કુસુ ને? જમ્પિંગ ઝપાક. એ કુસુ બેસવું છે તારે? અને હવે જો કેટલો ફૂલ એકદમ તડકો થઈ ગયો છે, એટલે જો હવે સુરત દાદા આવી ગયા છે સામે, કે દેખાતા નથી પણ અત્યારે હવે ફૂલ તડકો થઈ ગયો છે અને અમે બધાએ પેટ પૂજા કરી લીધી અને હવે અમારા ભાઈને જમ્પિંગ ઝપાકમાં બેહવાનું. જો અહીંયા કેટલું નજીકથી પ્લેન આવે, કેમ કે બાજુમાં એરપોર્ટ છે ને, એટલે જો. અરે વાહ, હાવ નીચું પ્લેન. એ અહીંયા છે ને સૌથી વધારે કંઈક ભી પડી હોય ને દર્શનને તો હેલ્મેટ પહેરવાની છે અને અહીં પહેરવા જ પડે છે કા દર્શન? એમાં કઈ.
કંટાળી જાય હેલ્મેટ પહેરવામાં.
અને પાછું વીણવાન જો કેટલું નજીકથી આવ્યું.
એરપોર્ટ બાજુમાં છે એટલે આવે જ ને.
અને અમારે હનુમાન દાદા જોવા હોય તો કોઈને હનુમાન દાદા.
ચલો ચલો,
હાલો હવે બીજી, હવે કઈ જવાનું દર્શન?
હા, વીઆર મોલ.
વીઆર મોલ. તો ચલો let's go. તો જો અમે આ મોલમાં પહોંચી ગયા છીએ અને અહીંયા જુઓ લોકેશન. અને અમારા આ ભાઈને છે ને કો સીડી ચડવાની મોજ આવે છે. દર્શન બતાવો તો એ ભાઈને કેટલી મોજ આવે છે.
ટાટા કે ટાટા.
બાય.
કઈ ગભરામણ થતી નહીં ને?
બહુ રિલેક્સ થાય છે,
હા, એ તો તારે આદત જ છે, મને ખબર છે. રવા કેમ રે
બહુ મસ્ત
બુડા, કેવું લાગે હે? મજા આવે ને? અમે મોલમાં જાય ને તારે ભાભીએ કરાયા વગર રહે જ નહીં. આ નળન ભોજાઈ બે મસાજ કરવા બેસી ગયા હે મારા બેટા બે. હે, નળન ભોજાઈ બે મસાજ કરવા બેસી ગયા હે.
રિલેક્સ થઈ જાય.
ને ભાભી બે બે ખંભા ઉડાડે હે. હે નળન ભાભી બે બે, કઈ આવ્યું નથી ને? હે રવલા, બે બે નળન ને ભાભી કેમ બે ખંભા ઉડાડે, કઈ આવ્યું નહીં ને?
હમ આવ્યું છે, પનમાં આવી ગયા છે હમણાં.
પનમાં આવી ગયા હે. ના શું ખાય?
યસ, Ice cream.
Ice cream.
ભૂખ લાગી છે ને થોડીક જ વારમાં પાછો અમારે પૂછવું ભાઈ
હમણાં હજી હમણાં હજી પેટ પૂજા કરી તમે.
એ હમણાં અત્યારે પેટ પૂજા કરવા જ નીકળ્યા છીએ અમે. તો જો આપણે પીઝા નો ઓર્ડર આપી દીધો છે અને દેર આપણા પીઝા લેવા પોગી ગયા છે અને બે આપણા કોમ્બો આવી રહ્યા છે. મારો તો મનમાં લડ્ડુ ફૂટવા મળ્યા છે. મારે મસ્ત ના જો પીઝા ને કોક આવી ગયા છે. આને ખાવાના છે માં.
બબલુ મમ ખાવું તારે બેટા? રવિના તારે આટલા થઈ જાય?
હા, હું તો હમણાં
એકલી જ તારે થઈ જાય તો અમારા હાટુ બીજા મંગાવી લઈએ.
હમણાં તળિયા છાટા કરી નાખું જો.
જો અમારા કુસુભાઈ ને કેટલી ધમાલ જો, ધમાલ જોવો એની ખાલી. દર્શન કેટલો ધમાલ કરે છે,
અરે બહુ ધમાલ કરે છે, બહુ મારો બબલો બહુ ધમાલ કરે છે.
ધમાલી થઈ ગયો છે. હવે અમારા ગટુડી છે ને ધમાલી થઈ ગઈ છે. જો એને અહીંયા છે ને જવાનું છે, પણ અત્યારે હવે છે ને અમારે મોડું થાય છે ને એટલે અમે નથી જવાના. અને હવે છે ને આપણે છે ને બીજી જગ્યાએ જવાનું છે, ત્યાં આપણે ઉપડી હવે. અને મોલમાં રમી લીધું, ખાઈ લીધું, પી લીધું ને ફરી લીધું, એટલે હવે આપણે બીજી જગ્યા ઉપર જવાનું છે, તો ત્યાં જઈએ આપણે. તો હલો હવે તો જોવો અત્યારે અમે છે ને કહો અંબાજી માના મંદિરે આવી ગયા છે આપણે અહીંયા, એટલે દર્શન ને એવું બધું કરી આવ્યા. અમે તો રોજ જો કે દર્શન કરી જ છીએ દર્શન ના, હે ને. એટલે આજે
મારું નામ એવું છે કે ઘણા બધાને દર્શન નામ બહુ ગમે.
મને બહુ ગમ્યું, મને બહુ ગમ્યું,
તને કેટલું ગમે છે? ગમાડવું જ પડે ને બકા.
એ વાત સાચી છે. તો જો દર્શન ને બધું થઈ ગયું છે, હવે બસ ખાલી એવું માર્કેટ જેવું છે, એમને જરીક ચક્કર મારી અને પછી ઘર તરફ જઈએ અમે, એવું વિચારી છે. હવે અહીંયા શું છે ને જોઈએ, અહીંયા મંદિર જ છે જોકે.
શું થઈ મેડમ, ફરી આવ્યા કે નહીં?
ફરીને આવતા રહ્યા હો અમે તો.
હે, કેવી મજા આવી?
હો બહુ મજા આવી ગઈ, બહુ.
બહુ મજા આવી.
સુરતમાં બધું મારા દેરે બતાવી દીધું એક જ હારે, એક જ દિવસમાં.
વાહ બકા વાહ, દેરે બતાવી દીધું. અમે તો ખાલી હું ઘાસ કપાય છે ને તમે.
દેરે છે ને એક જ દિવસમાં ઘાવણો કાઢી નાખ્યો કે આ બધું સુરત જોઈ લ્યો.
અને તું હું કહી હતી, હું કહી હતી ઘરે જઈને માસી
માસી મને છે ને અત્યારે બહુ આરામ કરાવે છે, એટલે માસી મને બગાડે છે અત્યારે. ઘરે જઈને મને આળસ ચડવાની છે કામ કરવાની.
કેમ માસી તમે એને આરસ ચડાવો છો?
લે, માર વહુ માંડ માંડ આવ્યા છે તો પછી મારે આળસ તો આળસ કાંઈ નહીં તો માથે પૈડું કરવાની જ છે, પણ અહીંયા આવી છે તો પછી મારે થોડાક લાડ તો લડાવવા ને.
લડાવવા પડે ને, જો માસી બહુ લાડ લડાવે છે. એટલે ઘરે જઈને તો મને બે દિવસ તો મને છે ને બહુ આળસ ચડવાની છે કામ કરવાની.
તો રવિના, તમે ક્યાં ક્યાં ફરી આવ્યા ઈ તો કયો.
અમે છે ને જો પેલા તો ક્યાં ગયા હતા, ડુમસ.
હા
ડુમસની જગ્યાએ ધુમ્મસ થઈ જાય છે. ડુમસ ગયા, પછી એ ઓલા પણ વીઆર મોલ, અને પછી ક્યાં ગયા આપણે?
હા,
અંબાજી. અંબાજી, અમે અંબાજી ત્રણ જગ્યાએ જઈએ.
અને ચૌટા બજાર.
ચૌટા બજાર, એ ચૌટા બજાર અમે ફરી આવ્યા બોલો. અને કુસુ હાટુ કપડાની ખરીદી હતી કરી આવ્યા.
સરસ.
અને બહુ મજા આવી સુરતમાં, બહુ એટલે બહુ.
કેવીક મજા આવી એમ? સરસ. લે,
તને કેવી મજા આવી? બહુ મજા આવી ને? હા,
તારે મારા ઘરે આવું છે?
અમારે સૃષ્ટિને લઈ જવાની છે, અમારે અમદાવાદ લઈ જવાની.
આવીશ કે આમ આમું જોઈને કે મામા હું તમારા ઘેર આવીશ કે.
આવીશ ને મારા ઘરે?
પણ એ ત્યાં આવે ને એટલે આપણે પીઝા ને મેગી ને બધું ખવડાવવાનું છે, પાણી બેન આવે ને એટલે, હે ને?
હા.
મોમોસ, પીઝા.
હે મોમોસ તો મને બહુ મસ્ત ના આવડે છે. હું મસાલો હોય હાથી મસાલો વાળો બનાવશું અમે.
ઈ નો ભાવે.
આવા સામું જોઈને વાત કરાય, તારું શૂટિંગ ઉતારે છે.
હને અમદાવાદ આવું છે ને?
હા
હા, તો કપડા આપણે લઈ જવાના હતા ઘરેથી.
હા,
ઘરેથી કપડા લઈ જવાના.
ના, હું નવા લઈ દઈશ તમને હો, તો ચાલશે ને?
અરે, હું ઘરેથી લઈ આવાય.
અરે ઘરેથી લઈ આવીશું એમ. કઈ નહીં, સુરતમાં ફરવાની બહુ એટલે બહુ મજા આવી ગઈ આજે.
બહુ મજા આવે.
કેટલા ટાઈમથી કહેતા હતા સુરતમાં આ જોયું નહીં, ઓલું નહીં જોયું, બધું જોઈ લીધું આજે એક જ દિવસમાં. તમને મજા આવી કે નહીં?
બર્થડે તો મજા જ આવે ને યાર.
તમને કેવી મજા આવી એમ કયો?
અમે થોડી બતાવવા લઈ ગયા તમને મજા આવે. તમે તમારા દેર લઈ ગયા હતા બતાવવા.
ના ના, અમને અમારે દેર લઈ ગયા તા.
હા,
ના ના હો, તમે પણ તમારે ગાડી હકાવી ત્યારે અમે પોઈગા ને, એટલે તમે લઈ ગયા હતા.
તમે કહે તમે તમારા દેર બતાવવા લઈ ગયા, તમે કઈ બતાવ્યું જ નથી ને.
ના ના, તમે જ બતાવ્યું.
આમ ઓલો જોવો
અને આ સાહેબ ના અમારે છે ને ખાલી ઘરે જ તોફાન હોય એવું નહીં હોતું. જો ખુરશી ને આ ઢવડીને લઈ ગયો ને, હમણાં છે ને લાઈટ બંધ કરી દે, કાંઈ એકાદી ચાલુ કરશે. કુસુ,
ખુશ?
તારું નામ શું છે એ તો મને કે. હે, તારું નામ શું છે એ તો કે? સૃષ્ટિ. ઓકે, નીચે ઉતર, નીચે ઉતર.
ટપુઆ.
તો જો અત્યારની આપણે રસોઈમાં શું બનાવવાનું છે ખબર છે?
મજા લઈ આવ્યા.
આજે દાળ ફ્રાય ને જીરા રાઈસ. કેમ કે છે ને બપોરે બધાએ બહુ પીઝા ને બધું ખાઈ લીધું છે ને, એટલે હલકું ફુલકું બનાવવાનું છે. તો જો એક બાજુ નણંદબાને બનાવવાનું છે ને એક ગેસે મારે બનાવવાનું છે. ગુડીબેનને છે ને જીરા રાઈસ બનાવવાના છે, મારે છે ને દાળ ફ્રાય બનાવવાની છે. બેયનો ડિપાર્ટમેન્ટ રાખી લીધો છે. જો આપણે બધું કટિંગ કરી લીધું છે અને હવે છે ને ખાલી તડકા બડકા લગાવી દઈએ અને મસ્ત અને દાળ ફ્રાય ચકાચક બનાવી દઈએ હવે. તો હાલો બધે હજી બની જાય ને પછી જમવા આવજો, હજી તો બનાવવાની છે. તો જો આખો દિવસ દર્શનને ફેરવીને ઓછું પડ્યું ને તો દર્શન મને અત્યારે ફરવા લઈ જાય છે. જો તો અત્યારે રાતની રોશની જોવા દર્શન લઈ જાય છે. હેને દર્શન, રાતે ફરવા લઈ જવાની હતી?
તારા જોવા જાવ તારા.
તારા જોવા જાવ છો? હે વાવ, તમે મારા પરિવારને બધાને તારા માનો છો. Thank you, thank you, thank you. તો જો મારા બાબુના ઘરે જ જાય છે અમે બધાય. મારા જો આગળ જાય છે માસી ને માસા અને હું અને દર્શન, અમે બધા જાય છે માસી હલો મારા બાબુના ઘરે. તો ચલો જઈએ આવીએ હવે અત્યારે. જો મામા છે ને ભાણાને ને બધાને બગાડે છે. શું કરે છે આમ જો તો મામાએ જો કર્યું ઈ જો. તારું બતાવો, અમારા અમારા છોટે સરકાર નું બતાવો. છોટે સરકાર, છોટે સરકાર મોઢું બગાડે છે પાછા. આ ચૂ ગયેલો ઓલો લો તકામાં ચૂ ગયેલો.
દ્વિજો. તો જો કાલે છે ને કહું ફરીને એટલા બધા થાકી ગયા હતા અને પાછા બાબુના ઘરે ગયા હતા, તો પછી છે ને વિડીયોનો એન્ડ કરવાનો જ રહી ગયો. બીજે દિવસ સવાર પડી ગઈ અને હવે આપણે વિડીયોનો એન્ડ કરી છીએ અને બહુ મજા આવી ગઈ. તો હવે બધી જગ્યાએ હું સુરતમાં પહેલી વખત ગઈ, તો કંઈ નહીં, હાલો હવે વિડીયોનો એન્ડ કરી છીએ. અને આ બધી જગ્યા તમે બધાએ જોઈ હોય ને તો કોમેન્ટ કરજો મને, મસ્ત મજાની અને મસ્ત બધી જગ્યા હતી. સિરિયસલી સુરતમાં હું પહેલી વખત ગઈ ફરવા, તો મજા આવી ગઈ. કાંઈ વાંધો નહીં, તો અહીંયા વિડીયોનો એન્ડ કરી છીએ. આજનો આ બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલમાં નવા હોય તો. અને હા, મસ્ત મજાની કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.